અમદાવાદના બજેટ બોર્ડ બેઠકમાં VS હોસ્પિટલ મુદ્દે વિપક્ષ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી. VS હોસ્પિટલમાં દર્દીઓ અને હોટલના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ખૂબ જ ખરાબ ભોજન આપવામાં આવતું હોય તે પ્રકારના મહિલા કોર્પોરેટર દ્વારા આરોપ કરવામાં આવતા રાજકારણ ગરમાયું છે. આ પ્રકારના હોસ્પિટલમાં જે ભોજન આપવામાં આવી રહ્યું છે તેને લઈને હોસ્પિટલ કિચનની ખરાબ કન્ડિશન, VS હોસ્પિટલના રસોડામાં માત્ર એક જ રસોઈયો છે અને રસોઈયાના હેલ્પ કરવા માટે મલ્ટિપલ પાંચ હેલ્થ વર્કરોની મદદ લેવામાં આવતી હોવાના આરોપો કરવામાં આવ્યા છે. ત્યારે આ ઘટનાના સંદર્ભમાં આજે હાલ બેદરકારી દાખવવામાં આવી છે. ભોજન સારું ન મળતું હોવાના કારણે લોકો બીમાર પડી રહ્યા છે તે પ્રકારના આરોપો પણ કરવામાં આવી રહ્યા છે. જીએનએમએસસી અને બીએસસીના અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને બાથરૂમની પણ યોગ્ય વ્યવસ્થા ન મળતી હોવાના આરોપ કરવામાં આવ્યા છે. ત્યારે આ મામલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે ચાંદખેડાના કોર્પોરેટર છે રાજશ્રીબેન કેસરી, તેમણે શું આરોપ કર્યા છે તે સાંભળી લો.
ઘણા બધા મુદ્દા VS હોસ્પિટલના સુધારા માટે સૂચવ્યા છે. એમાંથી પહેલો મુદ્દો હતો કે જે આપણે ખાવાનું આપીએ છીએ, આ ખાવાનું હું પોતે જઈને જોયું, આ એટલી ગંદી હાલતમાં ખાવાનું હોય કે જે ખાવાનું ગળે ના ઉતરે, તો દર્દીઓને આ પૌષ્ટિક આહાર કહેવાય કઈ રીતના? જો રોટલીઓ સુકાઈ જતી હોય તો એને એને કહેવાય પૌષ્ટિક કઈ રીતના? એટલે હું દર્દીઓ માટેનું એ જે ખરાબ ખાવાનું હતું એ હું આજે બોર્ડમાં લાવી હતી અને એ મેયરશ્રીને મેં બતાવ્યું હતું. બીજું કૌભાંડ હતું કે એથિકલ કમિટી એથિકલ કમિટી એક કૌભાંડ ચાલી રહ્યું છે એસવીપી હોસ્પિટલ અને વાડીલાલ સારાભાઈ હોસ્પિટલમાં. જેટલા સુપ્રિન્ટેન્ડન્ટ છે, આ બંને સુપ્રિન્ટેન્ડન્ટે એક કમિટી બનાવી છે. એ કમિટીમાંથી કોઈ પણ હોસ્પિટલ હોય, એ જ્યારે કોઈ રિસર્ચ કરે ત્યારે રિસર્ચ કરવા માટે વાડીલાલ સારાભાઈ હોસ્પિટલ કે એસવીપી હોસ્પિટલની અંદર તમે એના પેશન્ટને એડમિટ કરે, પેશન્ટ પાસેથી એફિડેવિટ કરાવે, એફિડેવિટ કરાવીને એ લોકો એની પાસે ત્યાં રિસર્ચ કરે આ દવા ઉપરનું. આ દવાનું રિસર્ચ કર્યા પછી એ પેશન્ટને બી અમુક પૈસા આપવામાં આવે ને આ હોસ્પિટલને પણ અમુક પૈસા આપવામાં આવતા હોય છે. આની તપાસ આગળના જે કમિશનર ગયા છે, આગળના કમિશનરે વિજિલન્સ તપાસ માગી છે અને બધું જ માગ્યું છે. આ કમિટી જો આવી કોઈ વાડીલાલ સારાભાઈ હોસ્પિટલમાં કે એસવીપી હોસ્પિટલમાં કોઈ કમિટી હોય તો આ કમિટીમાં કમિશનર સાહેબ હોવા જોઈએ, આ કમિટીમાં મેયરશ્રી હોવા જોઈએ. આ કૌભાંડ બહાર કઈ રીતના આવ્યું? આ કૌભાંડ બહાર આવવાનું રીઝન એક જ કે પાંચ ડૉક્ટરોની ટીમ હતી, પાંચ ડૉક્ટરોની ટીમમાં બત્રીસ લાખ રૂપિયા જેવી માતબર રકમ આવી. એક જ વખતના રિસર્ચમાં બત્રીસ લાખ રૂપિયા જેવી માતબર રકમ આવી અને માતબર રકમમાં તમે જ્યારે એમાંથી એક પણ રૂપિયો VS હોસ્પિટલમાં જમા નહીં થયો અને ડૉક્ટરોના ખાતામાં જમા થયો, એ આપણી માટે શરમજનક વસ્તુ છે. હું આજે મેયરશ્રીના ધ્યાન પર આ વાત લાવવામાં આવતી હતી કે આવું એથિકલ કમિટીનું કૌભાંડ મેં એક પકડ્યું છે, તો આજ સુધી છેલ્લા પાંચ વર્ષમાં આ કૌભાંડ આવા કેટલા થયા હશે? આપણે કેટલા VS હોસ્પિટલના કે એસવીપી હોસ્પિટલના પૈસા આપણા ડૉક્ટરો ખાઈ ગયા છે, ચાઉ કરી ગયા છે, ભ્રષ્ટાચારની મજા માજા મૂકી છે. આ માજાને હું બહાર લાવવા માટેનો પ્રયત્ન કરેલો છે.
હતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કોર્પોરેટર રાજશ્રીબેન કેસરી. તેમણે કોર્પોરેશન સંચાલિત VS હોસ્પિટલમાં એથિકલ કમિટીનું કૌભાંડ ચાલતું હોવાના ગંભીર આરોપ કર્યા છે. તેમણે કહ્યું છે કે જે વીએસમાં ચાલતી એથિકલ મેડિકલ કમિટીમાં ડૉક્ટર અને મેડિકલ ગ્રુપના લોકો સભ્ય છે. કોઈ દવાની કંપની જ્યારે રિસર્ચ કરે ત્યારે તે રિસર્ચ માનવી કરવામાં આવે છે, પેશન્ટ પાસેથી એફિડેવિટ કરવામાં આવે છે અને તેના પર રિસર્ચ કરવામાં આવે છે. દવા બનાવતી કંપનીઓ રિસર્ચ કરતી વખતે દર્દીને VS હોસ્પિટલ દાખલ કરે છે. એક રિસર્ચ માટે કમિટીને પાંત્રીસ લાખ રૂપિયા ચૂકવે છે. નિયમ મુજબ આ રિસર્ચના નાણાં એથિકલી કમિટીમાં જમા થવા જોઈએ, પરંતુ નાણાં કમિટીમાં જમા થવાના બદલે VS હોસ્પિટલના ડોક્ટરો જ ચાઉ કરી જાય છે તે પ્રકારના ગંભીર આરોપ કર્યા છે. ત્યારે આરોપ સામે આવ્યા બાદ અમદાવાદના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ શું સ્પષ્ટતા કરી છે તે સાંભળી.
સત્તાધારી પક્ષ તરફથી, આપણા તરફથી કોઈ તપાસ કરાશે ખરી આ મુદ્દે?
સામાન્ય રીતે ઘાટલોડિયા વોર્ડની પેટા ચૂંટણી હાર્યા પછી કોંગ્રેસ એ પોતે બોખલાઈ ચૂકી છે. ડિપોઝિટ પણ ઘાટલોડિયાની જનતાએ બતાવી છે, પોતાની ડિપોઝિટ પણ બચાવી શકી નથી. એમના દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યા છે, ચોક્કસ એ વસ્તુ ક્યાંથી આવી, શું કર્યું, એની કોઈ પણ જાતની કોઈ પણ પંચનામું કર્યા વગર એ રજૂ કરવામાં આવ્યું હતું. આવનાર સમયગાળા દરમિયાન આ બાબત હશે તો ચોક્કસ એની તપાસ કરીશું, પરંતુ જ્યારે ઘાટલોડિયાની અંદર હાર થતા, ડિપોઝિટ જતા કોંગ્રેસ આજે પોતે આક્ષેપ કરી રહી છે. આ આક્ષેપ મારી દ્રષ્ટિએ તથ્યહીન છે, કોઈ પણ જાતનું વજૂદ ધરાવતા નથી અને આવનાર સમયગાળા દરમિયાન ચોક્કસ એ આક્ષેપનું હશે એની પણ ખરાઈ કરવામાં આવશે.
તેનું જે એથિકલ
હતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તેમણે આરોપોને ફગાવ્યા છે અને જેવી રીતે હાલ કોંગ્રેસના કોર્પોરેટર રાજશ્રીબેન કેસરીએ જે આરોપ લગાવ્યા છે તે મામલાને લઈને પણ તેમણે ખુલાસો કરતા રાજકારણ ગરમાયું છે.